નમસ્કાર દોસ્તો. આજનો વિષય છે હળદર. હળદર ખાવ તો શું થાય અને હળદર ના ખાવ તો શું થાય, એના સાયન્ટિફિક રીઝન એક્ઝેક્ટ સમજીશું આજે કે તમે હળદર ખાશો તો શરીરની અંદર જઈને કઈ કઈ પ્રકારની સિસ્ટમો વર્કિંગમાં લાવશે અને નહીં ખાઓ તો એના શું દુષ્પરિણામ આવશે. આની ઉપર આજે વિગતવાર ચર્ચા કરીશું અને બહુ જ સાયન્ટિફિકલી વાત કરીશું, કેમ કે હળદર એ એની જાતની અંદર એક ડૉક્ટર પણ છે. હળદર જ એ તમારી દવા છે. જો હળદરને એઝ અ મેડિસિન તમે લીધી તો તમારા જીવનની અંદર બહુ જ એના બેનિફિટ્સ થશે. અને એ દરેક લોકોના, એક તો હળદર સસ્તી પણ છે અને દરેક લોકોના ઘરમાં પણ છે. બહુ ધ્યાનથી સમજજો, હળદરને કેમ ડૉક્ટર કહેવામાં આવી છે, કેમ હળદરને જ મેડિસિન એઝ અ હળદર મેડિસિન કહેવામાં આવ્યું છે. બહુ ધ્યાનથી સમજજો. આજે એનું આખું વિજ્ઞાન કહીશ અને આખો વિડીયો જોશો ને તો તમને પોતાને થશે કે આજે મેં આખો વિડીયો જોયો અને કંઈક નવું શીખ્યું અને મારા જીવનની અંદર એનાથી પ્રગતિ થશે. હલો દોસ્તો, હું આર આર ભટ્ટ છેલ્લા 16 વર્ષથી દવા તેમજ ઓપરેશન વગર સંપૂર્ણ રોગ મટાડવાનું કામ કરું છું. મારું પોતાનું મેડિકલ બિલ ઝીરો છે, કેમ કે હું આવી પદ્ધતિઓ મારા પોતાના ફેમિલીની અંદર બહુ જ વાપરું છું. તો આવો આપણે વિશેષ ચર્ચા કરીએ અને જો આપને કોઈ ઓપરેશન કે કોઈ શરીરના દુખાવા કે એવી કોઈ તકલીફ હોય તો અમને કન્સલ્ટ કરો. અમે તમારો રોગ ભગાડવા માટે તૈયાર છીએ. શું આપ તૈયાર છો? આવો દોસ્તો, હવે હળદર વિશે વિશેષ જાણીએ. હળદર છે શું? તો હળદર એક નેચરલ પ્રોસેસ છે. કેમ હળદરને એઝ એ મેડિસિન તરીકે લો છો અને તમારું શરીર એક્સેપ્ટ બી કરે છે? હવે એને થોડુંક ઉદાહરણથી સમજીએ કે જેમ તમારી ગાડી છે એ પેટ્રોલની છે, તો પેટ્રોલની ગાડીની અંદર તમે ડીઝલ નાખશો તો ચાલશે? નહીં ચાલે. એનું મોટામાં મોટું કારણ છે કે તમારી ગાડીનું એન્જિન જે છે એ પેટ્રોલની અંદર પરફોર્મન્સ આપવા માટે ડિઝાઇન થયેલું છે. એમ આ શરીર એ કુદરતી શરીર છે, કૃત્રિમ નથી. બહુ ધ્યાનથી સમજજો, કુદરતી અને કૃત્રિમ, જો આ ફરકને તમે સમજી ગયા તો તમારું જીવન તરી જશે. એક જીવન જીવવાનો ઉત્સાહ રહેશે અને બીમારીઓ દૂર દૂર સુધી તમારા ઘરની અંદર પણ નહીં ફરકે. તો એનું મુખ્ય કારણ શું છે એને સમજો. ધ્યાનથી સાંભળજો આ વાતને કે પેટ્રોલની ગાડીમાં ડીઝલ નથી ચાલતું, એમ આ શરીરની અંદર પણ કુદરતે આપેલી બધી જ વસ્તુઓ એક્સેપ્ટ કરી શકશે શરીર, પણ કૃત્રિમ વસ્તુ એક્સેપ્ટ નહીં કરે. જો દવાને જ મેડિસિન તરીકે ઉપયોગ કરવામાં આવે કે દવાની અંદર ધારો કે કેલ્શિયમ છે, તમને કેલ્શિયમની કમી છે, ડૉક્ટરે કીધું કે ભાઈ તમારા હાડકાં નબળા પડે છે, જેમ કે ઘૂંટણના ઘસારાવાળાના આ બધા વસ્તુ લોકોને ઘણીવાર કેલ્શિયમની ગોળી આપવામાં આવે છે. હું ત્યાં આગળ કહું છું કે હળદર ભરપૂર પ્રમાણમાં ખાઓ. હળદર ભરપૂર પ્રમાણમાં ખાઓ ઇન the sense કે તમે તમારું જે રાંધો છો એ રાંધવાની અંદર તમે જો એક ચમચી હળદર લેતા હોય તો એની જગ્યાએ 1.5 ચમચી કરો.
બસ આટલું જ કરવાનું છે, બીજું કંઈ વિશેષ એનું નથી કરવાનું. હવે એ હળદર તમારા શરીરમાં જશે અને એ જે કેલ્શિયમ આપશે એ કુદરતી કેલ્શિયમ છે. પણ જો તમે કેલ્શિયમની મેડિસિન લીધી, દવા લીધી, તો એ કૃત્રિમ કેલ્શિયમ છે. કેમ કે દરેક દવાની દુકાન ઉપર લખ્યું હશે કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ, એટલે કે કેમિકલ્સ અને ડ્રગ્સમાંથી આ બધી દવાઓ બનાવવામાં આવી છે. અને કેમિકલ્સ અને ડ્રગ્સ તમારું બોડી પચાઈ નથી શકતું, એટલે એની આડઅસર થાય છે. આ એક્ઝેક્ટ રીઝન છે કેમ આડઅસરો થાય છે, કેમ દરેક દવાઓ સાઈડ ઇફેક્ટ કરે છે. આ એક્ઝેક્ટ એનું રીઝન છે. હું તમને એમ કહું છું કે દવા વગર પણ જીવન શક્ય છે. કેલ્શિયમ બંનેમાં મળશે, દવામાં મળશે અને હળદરમાં પણ મળશે. ભરપૂર માત્રામાં છે કેલ્શિયમ, પરંતુ એ કુદરતી છે અને એ કૃત્રિમ છે. મેડિસિન એ કૃત્રિમ છે. અને તમારું શરીરની જે ડિઝાઇન બનાવી છે ભગવાને, એ કુદરતી પચાવવા માટે બનાવી છે, કેમિકલ્સ પચાવવા માટે નહીં. બહુ ધ્યાનથી સમજજો. આ સાયન્સને જો સમજી ગયા, એટલે જ હું કહું છું કે આ ચેનલ ઉપર બધી સાયન્ટિફિક વાતો જ થશે. સાયન્સ સિવાય અને પ્રૂફ સિવાય હું કોઈ જ વાત નહીં કરું તમારી જોડે, કારણ કે તમને વેલ્યુ આપવું એ બી મારો ઉદ્દેશ છે. ભલે ફ્રીમાં તો ફ્રીમાં, પણ તમારા જીવનની અંદર પરિવર્તન આવવું જોઈએ. બહુ ધ્યાનથી સમજજો આ વસ્તુને. જો આ વસ્તુ સમજી ગયા તો તમે જીવન તરી ગયા, તમારા પરિવારમાં ખુશીઓ હશે અને દવાઓ દૂર થઈ જશે. કેમ કે તમે શું કર્યું? હળદરને જ ડૉક્ટર ગણી લીધો અને હળદરને જ દવા ગણી લીધી. એનાથી મોટું કામ શું? હવે કેમ હળદર આટલી પાવરફુલ છે એનું સાયન્સ સમજો. માનવ શરીર એ પંચમહાભૂતોનું બનેલું છે. પંચમહાભૂતોમાં શું આવે છે? જળ તત્વ, પૃથ્વી તત્વ, આકાશ તત્વ, વાયુ તત્વ અને અગ્નિ તત્વ. હવે જે હળદરનો છોડ છે એ જમીનમાં હોય એટલે એને પૃથ્વી તત્વ મળી ગયું. પછી એનો જે મૂળ હોય એ પાણી ખેંચે એટલે જળ તત્વ મળ્યું. પછી એ ખુલ્લા આકાશમાં હોય, વચ્ચે ધાબુ ભરતો તો ના ચાલે, એટલે એને આકાશ તત્વ મળ્યો. અને પવનની થપાટો વાગતી હોય એટલે એને વાયુ તત્વ મળ્યો અને સૂર્યનારાયણનો અગ્નિ મળ્યો. હવે આ પંચમહાભૂતનું હળદર બનેલી છે, આ પંચમહાભૂતનું આપણું શરીર, માનવ શરીર બનેલું છે, એ બંને એડજસ્ટ થશે. હવે આખી આ પ્રોસેસ છે એ નેચરલ સિસ્ટમથી પ્રોસેસથી થઈને એ હળદરમાં આવેલું છે, એના ગુણ. અને આ વસ્તુ મેડિસિનમાં નથી. એટલે હું કહું છું કે હળદર એઝ અ મેડિસિન યુઝ કરો. તમે એવું જ માનો કે તમે રોજ મેડિસિન લો છો. હવે બીજી એક મજાની વાત, ક્યાં આગળ તમે ચૂકી જાઓ છો? તો કે તમે પીઝા ખાઓ છો તો પીઝાની અંદર હળદર છે જ નહીં.
દાબેલીની અંદર હળદર છે જ નહીં. બહુ ધ્યાનથી સમજજો આ બધી વસ્તુઓને, તો જ તમને ખ્યાલ આવશે. પાણીપુરી ખાઓ છો, પાણીપુરીમાં હળદર છે જ નહીં. કોઈ પણ તમે ફાસ્ટ ફૂડ જોઈ લો, એકયમાં હળદર નથી, અને એ જ બધું વસ્તુ તમે વધારે ખાઓ છો, એટલે જ તમારા બાળકો બીમાર પડે છે. હું ભવિષ્યની અંદર માતાઓ, સ્પેશિયલ માતાઓ માટે એક ઓનલાઈન કોર્સ લોન્ચ કરીશ. એની અંદર આ બધી ડિટેલ આપેલી હશે કે તમે કઈ રીતે તમારું જીવન જીવશો તો તમારા ઘરની અંદર ખુશીઓ આવશે, તમારા બાળકો ઓછા બીમાર પડશે, એને ભણવામાં સરસ મન ચાલશે, એની યાદશક્તિ વધશે. આ બધું જ હળદરથી થશે, કેલ્શિયમની ગોળીથી નહીં થાય. બીજી વસ્તુ, હવેના સાયન્સને ઓર સારી રીતે સમજજો, હવે તમને ઓર મજા આવશે. હળદરથી કેલ્શિયમ પણ મળે. હળદરની અંદર એન્ટી કેન્સર પ્રોપર્ટી છે. એન્ટી કેન્સર પ્રોપર્ટી જે કેન્સરના જમ્સને બી મારી શકે. અને જો રેગ્યુલર પહેલેથી જ તમે હળદરનું પ્રમાણ ખાવાનું હોય તમારા, તો તમને કેન્સર જ નહીં થાય. ત્રીજું, હળદર લોહી શુદ્ધિકરણનું કામ કરે છે. આ કેલ્શિયમની ગોળી નહીં કરે, હળદર કરશે. ચોથું, તમને ક્યાંક વાગ્યું હોય ને એની ઉપર જો હળદર લગાવી દેશો તો એ એન્ટીબાયોટિકનું કામ કરશે અને એક મલમનું કામ કરશે, એટલે તમને રૂજ જલ્દી આવશે, તમને રૂજ જલ્દી આવશે. આ કોણ કરશે? હળદર કરશે, કેલ્શિયમની ગોળી નહીં કરે. આ મેં સાયન્ટિફિક રીઝન તમને સમજાવ્યું. આ ખાવા પાછળનું બહુ જ સાયન્ટિફિક રીઝન તમને સમજાવ્યું. હવે આ જાણી ગયા પછી પણ જો તમે ફોલો ના કર્યું તો એ તમારી મરજી છે. કારણ કે તમને કદાચ એવું હશે કે ભાઈ આપણે જે કમાઈએ છીએ એ બધા કમાઈ કમાઈને ડૉક્ટરને થોડાક આપો, ડૉક્ટરના ઘર ચાલવા જોઈએ. અરે ડૉક્ટરના તો ઘર ચાલશે, પણ તમારું ઘર રોડે જશે એનું શું? છેલ્લા 16 વર્ષથી મારા ઘરની અંદર એક રૂપિયાની મેડિસિન નથી આવી, અને મોટામાં મોટું કારણ આ છે, કારણ કે અમે જે બી મિનરલ્સ, વિટામિન્સ જે બી ખોટ હોય છે, જે બી આપણા શરીરમાં કંઈક ખૂટે એવું કંઈક, તો એ ક્યાંથી લેવાનું? શાકભાજીમાંથી લેવાનું, દાળમાંથી લેવાનું, હળદરમાંથી લેવાનું, અજમામાંથી લેવાનું, જીરામાંથી લેવાનું. આ બધી પંચમહાભૂતોની પ્રોસેસ છે. શું ખાવું ના શું ખાવુંની અંદર મેં બધું જ ડિટેલ વિગતવાર સમજાવ્યું છે આ વસ્તુઓને. અને તમે વિડીયો આખો જોશો તો જ તમને ખ્યાલ આવશે કે આ કેમ આવું બધું ખાવાનું છે. એ કેલ્શિયમની ગોળીની અંદર આ ચાર ફાયદા નહીં થાય. બ્લડ શુદ્ધિકરણનું, એન્ટી કેન્સર પ્રોપર્ટી છે એની અંદર, પછી ક્યાંક વાગ્યું હોય તો એની ઉપર બહુ સરસ રીતે કામ કરે છે હળદર, અને હળદરથી તમારી સ્કિન પણ સારી રહે છે. આ એ દવામાંથી નહીં થાય. અને દરેક દવા, દરેક મેડિસિન એ સાઈડ ઇફેક્ટ કિડનીમાં કરશે, કરશે, કરશે અને કરશે. હળદર ખાવાથી હાર્ટ એટેક આવ્યો હોય એવો મને એક કેસ બતાવો.
હજી ફરી કહું છું, હળદર ખાવાથી હાર્ટ એટેક આવ્યો હોય એવો મને એક કેસ બતાવો. તો કેમ આપણે કુદરતી જીવન ના જીવીએ? કેમ આપણે કુદરતી ખોરાક ના ખાઈએ? સમજજો, કેમ કે આ માનવ શરીર છે ને, એ તમે માવાળા વિડીયોમાં જશો ને ત્યારે તમને ખબર પડશે કે માનવ શરીર કેટલી વેદનાઓ વેઠ્યા પછી, આપણી માતાએ કેટલી વેદનાઓ વેઠી છે, એ પછી માનવ શરીર મળ્યું છે. એમનામાં માનવ શરીર નથી મળી ગયું. તો એની કદર કરો અને એના સિસ્ટમથી જીવો. એ તમને કીધું કે બાઇકની અંદર તમે એવી રીતે જીવો છો કે ભાઈ પેટ્રોલની ગાડીમાં ડીઝલ નથી નાખતા, તો તમે આ કુદરતની ગાડીની અંદર કૃત્રિમતા શું કરવા નાખો છો? થોડુંક તો સમજો. અંતમાં દોસ્તો, wish you happy and healthy life. જય હિન્દ, વંદે માતરમ.